જો મિત્રો, આ ઉકેરો તમે જોઈને તમને શું અનુમાન લાગે છે? કારણ કે આ ઉકેરો છે ને, આ ઉકેરો કાઢે છે, તો આ ઉકેરો કાઢવાથી શું થાય છે ખબર છે મિત્રો? કોઈ મિત્રોને ખબર હોય તો કોમેન્ટ કરજો. હું તો તમને વિડીયોમાં બતાવવા માગું છું, પણ ન ખબર હોય એ મિત્રોને અને કદાચ કોઈને બીજો અનુભવ હોય તો કહેજો મિત્રો. જોઈજો, આ છે ને મકોડા ઉકેરો કાઢે છે. તો આ ઉકેરો કાઢવાથી મારો અનુમાન એવો છે કે આજ શુક્રવાર છે, શુક્રવારના 5 વાગી ગયા છે, એટલે કાલ શનિવારના 5 વાગે ને તો જોરદાર વરસાદ થઈ જશે ભાવનગર જિલ્લાની અંદર. ગમે એના 2થી 3 ઇંચ મેં પડશે મિત્રો. ખાસ કરીને આ વિડીયો તમામ દર્શક મિત્રોને શેર કરજો. આ મારો અનુભવ સાચો છે ખોટો છે કાલ તમે જોઈ જોઈજો મિત્રો. એ કાલ શનિવારના 5 વાગશે ને આજથી કાલ ખાલી 12 કલાક, આપણે 24 કલાક નહીં, 12 કલાકની અંદર મિત્રો 2-3 ઇંચ મેં પડવાની શક્યતા ભાવનગર જિલ્લામાં. તો આ મારો એક અનુમાન છે, મારો અનુભવ કહે છે ને આપણે આવો હજારો દાખલા જોયા છે મિત્રો. ખાસ કરીને કોઈ કહેજો ભાઈ, તમારે કેવો અનુમાન લગાડે છે મિત્રો. શેર કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને શેર કરી દેજો મિત્રો.